તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે રોકડ રકમ રૂપિયા 27,400ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હાર જીતનો તીન પત્તીનો જુગાર રમતા બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 29/3/2025ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે સરતાનપર બંદર ગામે ટાવરની બાજુમાં આંબલીના ઝાડની નીચે ખુલ્લી જગ્યામાં ગેરકાયદેસર રીતે અમુક માણસો ગોળ કુંડાળું વળી પૈસા પાનાવતી તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે એલસીબી પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા ગંજી પત્તાના પાના પૈસા વડે હાર જીતનો તીન પત્તીનો જુગાર રમતા આરોપીઓને રોકડ રકમ સાથે ઝડપી લીધા હતા. ઝડપાયેલ આરોપીનું નામ જણાવી દઈએ તો કરણભાઈ દિનેશભાઈ વેગડ, ઉંમર વર્ષ 20, રહે સરતાનપર, તેમજ અર્જુનભાઈ ગણેશભાઈ ચુડાસમા, ઉંમર વર્ષ 19, રહે સરતાનપર, તેમજ રાજકુમાર રમેશભાઈ ચૌહાણ, રહે સરતાનપર સહિતના ત્રણ આરોપી વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો દાખલ કર્યો હતો. જો કે આ બનાવમાં બે આરોપી ઝડપાઈ ગયા હતા અને એક આરોપી ફરાર થઈ ગયો હતો. તેમજ આ કામગીરી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર સહિતના જોડાયા હતા.